નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ, જેનું નામ છે મેરી પ્રાર્થના, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા નવા વિડીયોની લિંકો તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ, જેનું નામ છે મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે જ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં સમૂહમાં રજૂ કરો. તો ચાલો જોઈએ પ્રાર્થના હિન્દીમાં. પ્રાર્થના પહેલી, જેનું નામ છે તુમ હી હો માતા પિતા તુમ હી હો. તો ચાલો જોઈએ પ્રાર્થના. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ન અપના સિવાય તુમ્હારે, તુમ હી હો નૈયા તુમ હી ખીવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, જો ખિલ સકે ન વો ફૂલ હમ હે, તુમ્હારે ચરણોં કી ધૂલ હમ હે, દયા કી દ્રષ્ટિ સદા હી રખના, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. આ પ્રાર્થના છે જે તમારે રાગમાં ગાવાની રહેશે અને તમારા વર્ગમાં અને પ્રાર્થના ખંડમાં રજૂ કરવાની રહેશે. ત્યાર પછી પ્રાર્થના બે, બીજી પ્રાર્થના છે જેનું નામ છે હમકો મન કી શક્તિ દેના. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જે બે પ્રાર્થના લખી છે તેની સિવાયની તમે બીજી કોઈ હિન્દીમાં પ્રાર્થના પણ લખી શકો છો. તો ચાલો જોઈએ બીજી પ્રાર્થના. હમકો મન કી શક્તિ દેના, મન વિજય કરે, दूसरों की जय से पहले खुद को जय करे, भेदभाव अपने दिल से साफ कर सके, दोस्तों से भूल हो तो माफ कर सके, झूठ से बचे रहे सच का दम भरे।
મુશ્કેલે પડે તો હમ પે ઇતના કર્મ કર, સાથ દે તો ધર્મ કા, મરે તો ધર્મ પર. ખુદ પે હૌસલા રહે, બદી સે ન ડરે, દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બંને પ્રાર્થના છે જે અહીં લખી છે, જે તમારે આ પ્રાર્થનાના રાગ પ્રમાણે ગાવાની રહેશે. તો અહીં આપણે ધોરણ સાત તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ મેરી પ્રાર્થના તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચારની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.